સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આંધ્રપ્રદેશના માર્ગ, મકાન અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ મંત્રી શ્રી બીસી જનાર્દન રેડ્ડીના નેતૃત્વમાં ઉચ્ચ સ્તરીય ડેલિગેશનને શુભેચ્છા મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રી શ્રીના નેતૃત્વમાં રાજ્યમાં રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર તથા માર્ગના નિર્માણ કાર્યોની પ્રગતિમાં અપનાવવામાં આવેલ નવીન અદ્યતન ટેકનોલોજી અને પીપીપી મોડલના અભ્યાસ માટે આ ડેલિગેશન ગુજરાતની મુલાકાતે આવેલ છે. મુખ્યમંત્રી શ્રી સાથેની મુલાકાતમાં ગાંધીનગરનો સ્ટેટ કેપિટલ તરીકે વિકાસ, સ્વર્ણિમ સંકુલનું નિર્માણ, સેન્ટ્રલ વિસ્ટા, મહાત્મા મંદિર, ગાંધીનગર રેલવે સ્ટેશન સહિતના વિવિધ પ્રોજેક્ટ બાબતે તેમને માહિતગાર કરવામાં આવ્યા હતા. આ પ્રતિનિધિ મંડળે ગિફ્ટ સિટીની મુલાકાત લઈને ત્યાં નિર્માણાધીન કાર્યો પણ નિહાળ્યા હતા. Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.